નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskantha જિલ્લાના ભાભર, diyodar, deesa, palanpur, kankrej જેવા પંથકમાં લાંબા સમયના વિરામ બાદ મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. ભાભર વિસ્તારમાં માત્ર 2 કલાકના ગાળામાં 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ વરસાદથી ખેડૂતોના ચહેરા પર સ્મિત જોવા મળ્યું છે. વરસાદના આ મહેર માત્ર ભાભર પૂરતી સીમિત નથી રહી. અશાળા, કુવાડા અને મીઠા સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ સારો એવો વરસાદ થયો છે. આ વરસાદથી ખેતીવાડી ક્ષેત્રે નવી આશા જાગી છે. વરસાદની આ હેલી ખેડૂતો માટે વરદાન સાબિત થશે તેવી આશા સેવાઈ રહી છે. diyodar તાલુકાના જાડા, મોજરો, પાલડી, ફોરના સહિતના વિસ્તારોમાં વરસાદ. અસહ્ય ઉકળાટ બાદ વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. લાંબા સમય બાદ વરસાદથી ખેડૂતોમાં ખુશી. બાજરી, મગફળી સહિતના પાકમાં ફાયદો. શક્તિપીઠ અંબાજી મંદિરમાં કૃષ્ણ જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. રાત્રે 12 વાગે વિશેષ આરતી યોજવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા. ભક્તોએ નંદ ઘેર આનંદ ભયોના હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલકીના નારા લગાવ્યા. મંદિર દ્વારા ભક્તોને મિશ્રી અને માખણનો પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો. ઉજવણીમાં અબીલ ગુલાલથી ભક્તોને અભિષેક કરવામાં આવ્યો. રોહિણી નક્ષત્રમાં ભગવાન કૃષ્ણનો જન્મ થયો હોવાથી અંબાજી મંદિરમાં આ વિશેષ મહોત્સવ ઉજવવામાં આવે છે. જન્માષ્ટમી બાદ આજે નંદ મહોત્સવની ઉજવણી થશે. દ્વારકા સહિત અન્ય રાજ્યમાં પણ કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવશે. થરાદના સેણલ સોસાયટીમાં આવેલા ધરણીધર ભગવાનના મંદિરે જન્માષ્ટમીની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. આજે રાત્રે સંતવાણી ડાયરો યોજાશે. કલાકારો દ્વારા ભજનની રમઝટ બોલાવવામાં આવશે. નોમના દિવસે પરંપરાગત દેશી માટીનો કાનુડો બનાવવામાં આવશે. લોકપ્રિય ગાયિકા દેવિકા રબારી દેશી ઢોલના તાલે રાસ ગરબા રજૂ કરશે. મહિલાઓ આખો દિવસ રાસ ગરબાનો આનંદ માણશે. આયોજક લક્ષ્મણ ભગતના જણાવ્યા મુજબ આ કાર્યક્રમ થરાદની સાંસ્કૃતિક અને ધાર્મિક પરંપરાને જાળવી રાખે છે. શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવશે. મધ્યપ્રદેશના શિવપુરીમાં આજે સવારે નેશનલ હાઈવે 27 પર ટ્રક અને ટ્રાવેલ્સ બસ વચ્ચે સર્જાયેલા ભીષણ અકસ્માતમાં 4 લોકોના કરુણ મોત થયા છે, જ્યારે 7 લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. આ દુર્ઘટના સવારે લગભગ 5:30 વાગે બની હતી. 20 કલાકારોનું ગ્રુપ કાશી વિશ્વનાથમાં આયોજિત શિવકથા કાર્યક્રમમાં પતાવી પરત ફરતા આ દુર્ઘટના બનવા પામેલ. આ ટીમમાં ગુજરાતના મહેસાણા અને સુરેન્દ્રનગરના રહેવાસી હતા.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે Shri Tapasvi college of nursing તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus. BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
79માં સ્વતંત્ર દિવસની ઉજવણી diyodar તાલુકાના ફોરણા ગામે શ્રી PH Lukad વિદ્યાલય ફોરણામાં banaskantha જિલ્લાના કોંગ્રેસના પૂર્વ જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેલાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવેલા. પ્રસંગે માધ્યમિક અને પ્રાથમિક શાળા ફોરણાના આચાર્ય અને સ્ટાફ પરિવાર તથા વાલી વિદ્યાર્થી ભાઈ બહેનો ઉપસ્થિત રહેલ. ગુજરાતના ધાનેરા શહેરમાં 79માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી ઉત્સાહપૂર્વક કરવામાં આવી હતી. માહેશ્વરી સમાજના યુવાનો અને ગામના યુવાનોએ એક સાથે મળીને રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરી હતી. કાર્યક્રમમાં ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમાજના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા સામાજિક એકતા અને રાષ્ટ્રીય એકતાનો સંદેશો આપવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન દેશભક્તિના ગીતો અને રાષ્ટ્રગીતનું ગાન કરવામાં આવ્યું હતું. આજે જન્માષ્ટમીના તહેવારના દિવસે ગુજરાતમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. અમદાવાદ, banaskantha, ગીર સોમનાથ, અમરેલી, patan સહિતના જિલ્લામાં વરસાદ વરસ્યો છે. જેમાં અમદાવાદમાં વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. સાથે જ હવામાન વિભાગે આગામી 7 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આજે વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલી, સુરત, તાપી, ડાંગ, નર્મદા, અમરેલી અને ભાવનગરમાં અતિ ભારે વરસાદની આગાહી છે. ઉલ્લેખનીય છે કે હાલ 4 સિસ્ટમ સક્રિય છે અને હજુ પાંચમી સિસ્ટમ પણ સક્રિય થશે. જન્માષ્ટમીના પવિત્ર તહેવારોને ધ્યાને લઈ સામૂહિક ઝુંબેશના ભાગરૂપે બનાસકાંઠાની કાનૂની માપ વિજ્ઞાન અને ગ્રાહક બાબતની કચેરી દ્વારા banaskantha જિલ્લાની કુલ 19 જેટલી મીઠાઈ ફરસાણની દુકાનોમાં દરોડા પાડીને તપાસ હાથ ધરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન ગેરરીતિ કરતા deesa અને ધાનેરાના 7 એકમો પાસેથી માંડવાળ ફી તરીકે તેમની પાસેથી કુલ 3500 રકમ વસૂલ કરવામાં આવી હતી અને હવે પછી ગેરરીતિ ન આચરવાની તાકીદ પણ કરી હતી.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana Bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
ગુરુ બ્રાહ્મણ સમાજ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરતા રોષ. ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજ વિરુદ્ધ અમરેલીના એક શખ્સ દ્વારા અભદ્ર ટિપ્પણી કરવામાં આવતા રાજ્યભરના ગુરુ બ્રાહ્મણ સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. જેમાં banaskantha ગુરુ બ્રાહ્મણ સમાજના આગેવાનો દ્વારા જ્ઞાતિગત અપમાનિત કરનાર આઈસમ સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે palanpur ખાતે જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અમરેલીના વિનોદ ચાવડા નામના ઈસમ દ્વારા સોશિયલ મીડિયામાં ફેમસ થવા તેમજ ગુરુ બ્રાહ્મણ સમાજને નીચું દેખાડવાના ઈરાદે તેમજ સમાજ સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ કરવા ગુરુ બ્રાહ્મણ સમાજની જાતિગત અપમાનજનક તેમજ સામાજિક લાગણી દુભાય તેવા શબ્દોનો વાણી વિલાસ કરતો વિડીયો બનાવી આ વિડીયો તેમના સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો હતો, જેને લઈ સમગ્ર રાજ્યના ગુરુ બ્રાહ્મણ સમાજમાં ભારે રોષ ફેલાયો છે અને આ વિનોદ ચાવડા નામના ઈસમ સામે કડક કાર્યવાહી કરવા દરેક જિલ્લામાં આવેદનપત્ર આપી રહ્યા છે. ત્યારે ગુરુવારે banaskantha જિલ્લા ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા palanpur ખાતે જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે આ મામલે લેખિતમાં આવેદનપત્ર આપી તેમની લાગણી દુભાવનાર અમરેલીના વિનોદ ચાવડા સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. પવિત્ર શ્રાવણ માસમાં પાટણના હિંગળાચાચર ચોક સ્થિત રાધાકૃષ્ણ મંદિરે જન્માષ્ટમી પર્વની ભવ્ય ઉજવણી થઈ રહી છે. સવારથી જ મંદિરે ભક્તોની ભારે ભીડ જામી છે. ભક્તો ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. મંદિરમાં નંદ ભયો નંદ કેરા જય કનૈયા લાલકીના જયઘોષથી વાતાવરણ ભક્તિમય બન્યું છે. શહેરના ધર્મપ્રેમી નગરજનોમાં જન્માષ્ટમી પર્વને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજના દિવસની ઉજવણીમાં રાત્રે ગોવિંદ દ્વારા મટકી ફોડનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવશે. પાટણના નગરજનો દર વર્ષે શ્રાવણ માસમાં વિવિધ ધાર્મિક ઉત્સવોની ઉજવણી ભક્તિભાવપૂર્વક કરે છે.